અંજાર તાલુકાના તુણા ગામમાં જૂના ઝઘડાના મનદુખે સામસામે મારામારીનો બનાવ. અંજાર તાલુકાના તુણા ગામે ટીંબાવાસમાં જમીન બાબતે જૂના ઝઘડાના મનદુખે સામસામે મારામારી થઈ હતી. બંને પક્ષે ઈજા પામનાર દિવ્યાંગ હતા. ફરિયાદી દાઉદ સુલેમાન અબ્દુલ બાપડાના જણાવ્યા પ્રમાણે આરોપી રફીક અલી પઢિયાર, તેની બહેન રસીદા, તેની માતા હવાબાઈ અલી પઢિયારે ફરિયાદીને લાકડાનો ધોકો મારી અન્ય સાહેદોને માર મારી ઈજાઓ પહોંચાડી હતી. જ્યારે સામે પક્ષે રફીક અલીભાઈ પઢિયારે ફરિયાદમાં જણાવ્યું કે આરોપીઓ દાઉદ સુલેમાન બાપડા, જુલ્ફિકાર દાઉદ બાપડા, આલિદ દાઉદ બાપડા, અબ્બાસ ઉર્ફે અચુડો સાંગાણીએ જૂના ઝઘડાના મનદુખે ફરિયાદીને ધોકા વડે તેમજ પથ્થર વડે માર મારી ઈજા પહોંચાડતા કંડલા મરીન પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધી.
મારું નામ નૂર મોહમ્મદ છે. હું એંસી ટકા વિકલાંગ છું. મારા નામે થોડી ઘણી જમીન છે, એના માટે દુકાન બનાવવા માંગતો હતો. એ લોકો આવીને મને જમીન ચાટવા માટે આવે, ઘરમાં આવીને મારા નાના ભાઈને મારે, પછી મને મારે છે.
એ લોકો એટલે કોણ લોકો?
દાવત સુલેમાન બાપડા, એના બે દીકરા જુલ્ફિકાર અલીફ ને એનો કુફીનો દીકરો છે, શું કહેવાય, કુલાડી લઈને આ પાછા મારવા આવે તો.
તો આ જે ઝઘડો થયો એનું મુખ્ય કારણ જણાવો.
મુખ્ય કારણ છે શું કે મારી જમીન છે, એના માટે હું દુકાન બનાવવા માંગુ છું. એમ દિવ્યાંગ છું, આપણે કામ ધંધો તો છે નહીં આપણે, એના માટે દુકાન બનાવવા માટે એ લોકો આવીને જાતે છે મને લૂલો લાંગડો અને મટો મને કરીને ભારો આપે. બહારથી બહાર નીકળું તો પણ મને કે હોંડાથી એમને એમને કરે ને દુઃખો ફેંકે મારા. અબ્બાસ આંધાણી, દાવત એના બે દીકરા.
હું આયશા દાઉદ છું. મારું નામ આયશા દાઉદ છે. મારા દીકરાને મારા ઘરવાળામાંથી હુમલો કર્યો આ લોકો. પછી હું એના ઉપર ગઈ તો મને ધક્કો દઈ દીધો. મારી બીપી લો થઈ ગઈ.
અને સામે આપ લોકોએ હુમલો કર્યો તો એવું કંઈ છે?
એ તો ગુંડા જેવા છે. આ કંડલામાં પીટાઈ પીટાઈને આયા છે.
એમ નહીં, તો આ જે બનાવ છે એ એનું મુખ્ય કારણ શું, શેના લીધે?
આ મારા ઘરવાળામાંથી આખું કાઢી, બીજું કાંઈ કારણ નથી. હા, એને સમજાવવા ગયો તો એના માથે હુમલો કરવા ગયો. આ મોડો ખદડો મો અમારી જમીન છે, અમારો કબજો કરીને બેઠા છે.
આ બે બે ફેરા અમા- અમારા માથે ફરિયાદીને આ કરી છે. આ અરે અમારા કાને કાગળિયા અંજાર તાલુકાના ને ગઈધામના ને કાને તુણા.